હજી ગઈકાલે રાત્રે 2:30 વાગ્યા સુધી ગરબામાં ધબધબાટી બોલાવતા હતા, ત્યારે કાંઈ નતું થતું, તો અત્યારે કાં બધું નાક બંધ
નાક બંધ થઈ ગયું છે, આંખ ભારે ભારે થઈ ગઈ છે.
હે, એક દીમાં હજી તો નવરાત્રી આખી બાકી છે.
એ વાત સાચી, પણ શું કરવાના, થઈ ગયું છે.
હે?
આખો દિવસ ઘરે કામ હોય ને.
ઓહો, આ બધું હું આટલું બધું અત્યારે પાઉંભાજી છે?
આ બધું શાક મંગાવડાવ્યું હતું, તો શાક લઈને આવ્યા છે.
એવું છે, હાલો, વેરી ગુડ.
શાક મંગાવ્યું હતું.
અહીંયા મમ્મી અમારા વાસણ બાસણ ધોવે છે. મારી આ જવું છે ને ફિલ્મ જોવા?
હા, જાવશે ને જાવશે.
હે, કયું ફિલ્મ જોવા જવું?
હે, મૈયરમાં મનડું નથી માનતું.
માનતું નહીં લાગતું.
લાગતું.
મયરમાં મનડું નથી લાગતું ફિલ્મ જોવા જવાનું 4 વાગે ભાઈ હવ ડાયરો. હું બાકી આમ કહું રહેવા દે, શાંતિ રાખ, શાંતિ રાખ, તોય ઠેકડા મારા માર થઈ હતી, નાક બાક બંધ થઈ ગયું ને અવાજ બવાજ બેહી ગયો. હે,
કેટલા વાગ્યા ખબર? 3:30 વાગ્યા હતા.
એ તો સાચી વાત છે, 3:30.
સુતા ત્યાં.
પણ આવી બહુ મજા આવી, બહુ મજા આવી કાલે ભાઈ, બધા ભેગા થતા મિત્રો બધા અને ગરબે રમવાની મજા આવી. હું અમારા પવનભાઈ દાઢી બાઢી કરાવીને આમ જોવો ભાઈ, હા, તૈયાર બૈયાર થઈને આવ્યા છે. આ મમ્મી,
આ મુહૂર્ત ત્યાં છોકરી ગોતવાની
મૂર્તિઓ રેડી થઈ ગયો છે, હવે કઈ એને હાથ પીળા કરો.
હું એમ કઉ છું કે મારા ગામડાની ગોત્યા માર જેવી હાલ છે ને મેં.
હાલશે.
નહીં, ગામડાની અંદર આપણે એને હા ના ભાઈ, અત્યારે બા બધી ગામડાની દીકરીઓ અત્યારે બહુ એડવાન્સ છે તમ તારે.
એ હવે સુધાર દેવું તમ તાર. એ
હા
હા, કે એને આમ બધી રીતે આમે સારું આવડે છે ને કામે સારું આવડે છે એમ.
સરસ હોય છે હો દીકરીઓ.
આ જો આ.
પછી આ અમારી વાલેભાઈ સુરતની છે હો, સુરતમાં જન્મ છે.
હું ભલે સુરતની હોય પણ ક્યાંય પાછી પડી કામમાં ઈ કયો. મને બધું ભરત કરતા આવડે છે, બધું કામ કરતા આવડે, બધી રસોઈ આવડે, કાઠિયાવાડી રસોઈ આવડે, વિદેશી આવડે, દેશી આવડે, બધી આવડે.
પેલા નાક બંધ. એ માળી આ કામ કરે છે ને બરાબર?
હા હા, બોલ.
નહીં,
બરાબર કામ કરે, એનું કામ બહુ હરેડી આવડે, મારી કરતા આવડે.
જો રમસોટો લીધો છે, આ કંઈક તોડી બોડી નાખે, હું અહીંથી આગો ભાગી જવા દે મને.
તમે મારથી આગળ જજો.
હા, એ બે હાહુ વહુ છે ને અત્યારે રમસોટા મંડાણી છે, એટલે આપણે વ્યાજ આવી આગા.
ભડપેટે
બાકી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી હવ ડાયરીને રામે રામ. અને બાબા અત્યારે અહીંયા મેચ જોવા લાગી ગયા છે, ત્યારે એડવર્ટાઇઝ આવે છે. હાલો તઈ રામે રામ.